દિલ્હીના CM અને પંજાબના CM નર્મદાની મુલાકાતે. આદિવાસી નેતા છોટુ વસાવાના Kejriwal પર આકરા પ્રહાર. તેમના આવવાથી કશું નથી થવાનું. મોરબી પુલ દુર્ઘટના સમયે લડવું જોઈતું હતું. આદિવાસી મુદ્દે રજૂઆત કરવી જોઈતી હતી. અહીં આવી તેઓ શું કરવાના હતા?
આવવાથી કંઈ પતવાનું નથી મારા રીતે. શું પતવાનું છે? વિધાનસભાની ચૂંટણીમાં એ લોકો આટા ફેરા કરેલા જ ને ગુજરાતમાં. શું થઈ ગયું? શું કઈ સ્થિતિ સુધરી ગઈ લોકોની? મોરબીની અંદર પુલ તૂટી ગયો, આટલા બધા 135 લોકો મરી ગયા, શું પરિણામ લાવ્યા ત્યાં આગળ? લડવું જોઈએ કે નહીં? કાં જતા રહ્યા એ લોકો? કેજરીવાલના બધા કાં ગયા?
પૂછી લે તો વાત.
ગોપાલ ઇટાલિયા કાં ગયા? આ ચૈતન્ય એફઆઈઆર કરીને, ખોટો એફઆઈઆર કરીને પૂર દીધો. કેવી દલીલ કરી એ લોકોએ વકીલ તરીકે? એક Kejriwal દિલ્હીના મુખ્યમંત્રી તરીકે, ભગવત માન પંજાબના મુખ્યમંત્રી તરીકે શું કર્યું?